કોઈ દિવસ તૈયાર મેકઅપ તો કરાવું જ નહીં. નેચરલ, જેવા નેચરલ છે ને એવા બરોબર છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. દીકરીઓને નાસ્તો આપવા બેસાડ્યા છે. કાંઈ રાજકોટ, ઓલા અમારે કાંઈ સુરતથી ને સાસણથી ને પછી રાજકોટથી ને આ એવું છે, બધું ભેગું થયું હોય. નાસ્તો દીકરીઓને આપવાનો તો આપી દઈને. અમે અહીંયા જાંબુનું ઝાડ છે ને, તો જો જાંબુ ઉતારી આવીને પછી દીકરીઓને નેચરલ જ્યુસ, કાંઈ ભેળસેળ વગરનું. હાલો પીવડાવો પેલા. જાંબુ ઉતારવા ગયા હતા કા બધાય? પડતા નહીં, ગયા ભલે જાઓ, પડો તો પછી તમારી ઉપર. બધાને આપી દો. હાલો પેલા એક એક ડોયો આપજે. તું પેલા તું ગોથા ખાતી નહીં હો. થોડીક આમ આમ એટલે આમ ચાલવા થઈ. અને રેખાબેન, આ બધાને આપો સિંગ ને સુખડી ને, આ સુખડી આપો, આ સિંગડારી આપો. હાલો રેખાબેન, હા એ મેડમને પૂછો, આ મેડમને પૂછો. તને મેડમ કહું છું. હા એ દઈ દો પેલા બધાને ભાગે પડકે દઈ દેજો. તમારા ખુશ્બુ પૂરતી રાખજો, ખુશ્બુ ડબ્બો ભરી દેજો. આપણે કઈક મારા માટે નહીં. આમ ભાઈ જા ને, હાલ દે, અહીંથી દેતા જાય ને તું બધાને દેતી જા. ઘરે હોય આવા જલસા?
ના.
જેલમાં પુરાઈ ગયા હો ને હવે. આશા દીદી ખોલે લોક તો જ નીકળી શકો, નહીતર પૂરું.
હમણાં ઓલે જેલમાં ખાવાનું લેવાનું છે.
જેલમાં ખાવાનું લેવા જાય એમ બહાર નીકળવાનું થયું ને. સિસ્ટમ જ હવે બધી. એક વર્ષ બહુ જલસા મળ્યા. લે લે તો કઈ તો હું કે કઈ તો તારો નાટક કઈ તો શું કે એક્શન કરતો તારી. બધાને પૂરું થઈ જાય એમ દેવાનું છે.
હાલો ને ગ્લાસ નંબર હું આવી તો પાછી ગોઠા ખાઈ.
હા બસ બધાને આ સિંગડારિયા જો મસાલા વાળા બધાને આપી દો. હાલો એક એક વાટકો ભાગે પડતું. રેખાબેન પણ થઈ જાય ને તમે ભરવા જ મહિના ના એમ.
નાસ્તો સિંગડારિયા છે, સુખડી છે, પછી લીલી સિંગ છે અને જાંબુનું જ્યુસ છે કા નેચરલ. એને શું કહેવાય? જાંબુ હે? જાંબુન શોટ કહેવાય. છોકરીઓ શીખવાડે, મને ખબર ન હોય. આ કોઈ કોઈ આવ્યા હોય ને લાવ્યા હોય, પછી એક સાથે દીકરીઓને આપી દે. આ તાર રૂમમાં રાખજે, તને ભૂખ લાગે ને તે ખાજે.
બાકી
બાકી છે એમ કહેવાય.
બાકી છે. આટલું વહી.
હજી મહારાજ છે, રેખાબેન છે.
તમે છો.
થોડું થોડું બધાને દઈ દે. એ બેન એ થઈને પીવા માટે રાખ. તમારે નથી પીવું અને પૂછ. ખુશબુ, તાર પીવું? તમારે પીવું મહારાજ? હા, તો દઈ દે બધે. તાર પીવું એટલે લઈ લે ગ્લાસમાં.
મારો ગ્લાસ.
બધાને જય સ્વામિનારાયણ. હા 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 છે. બધાને થોડું થોડું આપી દે. એમ ન હોય, સિંગ ડાળિયા, સિંગ ડાળિયા, સિંગ ડાળિયા એમ નહીં, સિંગ ડાળિયા, સિંગ ડાળિયા એમ હોય. એમ નહીં, તારે સુખડી સુખડી સુખડી. ઓલા ટ્રેનમાં નો આવે વડાપાવ વડાપાવ વડાપાવ.
સિંગદાળિયા, સિંગદાળિયા, તમે નો બોલાતો હોય ને એવું બોલાવો, પછી દાંત કાઢે પછી. હાલો, નો બોલાતો હોય ને એવું.
બોલ તો, લેતો તારે એક્શન કઈ તો.
ન બોલાવે ને, નો આવડે ને બોલતા, એવું બોલતા બોલવાનું કે પછી દાંત કાઢે.
તો બધું શીખવાનું હોય. કાલે કૃષ્ણ આવે છે, એની મમ્મી રોવા માંડ્યા, મારી છોકરીને રાખો, હવે તોફાન નહીં કરે.
તમારા બેનો ગ્લાસ તો લઈ આવો.
હે, રજા દઈ દીધી હતી ને, એ કે હવે કોઈ ફરિયાદ નહીં આવે, મારી દીકરીને એકવાર રાખો. તો ખોલો તો રાખ, હમણાં બાને ને એને દેજે. રે રે.
દઈ દ્યો, એ રાખવી જ નથી. બધાને ભાગે પડતી દઈ જ દ્યો. પછી મોટી મોટી ભરીને દઈ દેજો બધાને. ખુશ્બુ લઈ ગઈ આ બેયને. કાના નથી, કાનો ક્યાં ગયો? એનું રાખજો. ઈ ખાહે, ઈ ખાહે. આવો બા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બેસો. હા, ભગવાનના કરતા હો દર્શન. બધાને જય સ્વામિનારાયણ બધાને. કેતનભાઈ વેકરિયા, જય સ્વામિનારાયણ. હા, હમણાં બાની આવે ને એટલે બે ગ્લાસ ભરી દેજે. એમાં ભરી દેજે, એમાં ભરી દેજે. બધા પૂરું કરી દે, એમાં બે ભરી દે. હા, તો એના બે રાખ. આને પીલી. હા, તો કાંઈ નહીં, માનવીને બેનું રાખ. હા, બસ. અને સિંગના ફોતરા ક્યાંય નો રખડવા જોઈએ. એને નથી ખાવી તો હું કામ આપો? એને નહીં ભાવતી, ખોટી બીજાને આપો ને ખાવી હોય. બસ, તો તારી લઈ લે, તાર જોઈએ તારે કાનાને. હા, તો કઈ નહીં, હાલો દઈ દો પાછી આમાં. ઉષાબેન, જય સ્વામિનારાયણ. છોકરાને જમાડ્યા? આપણો આશ્રમ ક્યાં આવે? હાલ પ્રાચી, પ્રાચી, રેખાબેન, હવે હાથે જ દઈ દો મોટી મોટી ભરી. હા, રાખવી જ નથી. હાલે હાલ, બધાને વાટકો વાટકો ભરીને દેતી જ જા. અહીંથી દેની, ત્યાં જઈ હતું. જો વરસાદ હોય ને ભૂખ લાગે ને ખાવા જાય. જો હરેશભાઈ એવા લંડન થી, હરેશભાઈ ને બોલાવો, આવો ઇન્ડિયા એમ કયો.
આવો ઇન્ડિયા.
લીલી સિંગના ફોતરા ક્યાંય દેખાવાનો જો? કોને બહુ ભાવે લીલી સિંગ?
મને.
બધાને બહુ ભાવે.
તમારી હારે રહીને.
મારી હારે રહીને ખાવા માંડ્યા.
મને કે લેમન.
હા. તમને જય સ્વામિનારાયણ કે.
જય સ્વામિનારાયણ.
આરતીબેન બસ મજામાં છી હો. એવું છે ને, મોજ છે ને. આમ જોવો જીન, આમ જોવો જીન, આમ જોવો જીન, આમ જોવો. ફરાળ નથી, આ સિંગદારિયા છે, લીલી સિંગ છે અને સુખડી છે. ઘરે હોય આવા જલસા? તો પછી તમારે શું કરવું જોઈએ? તમે સમજદાર સમજદાર થઈ ગયા હો. બોલી ત્યાં સમજી જાવ. મોજે મોજ. હું કેતા હતા?
રોજ રોજ મોજે મોજ, હા ભાઈ હા.
કાલ બોલ્યા હતા કા? હાલો, જય સ્વામિનારાયણ. કોણ? હા, બોલો. ના બેન, ના ના, એનો વારો હોય ને ત્યારે જો. 13 તારીખે મળવાનું છે, ત્યારે આવજો. 13/7 મળવાનું છે, ત્યારે આવજો. હા.
એને સંત આશ્રમ હમા હે નહીં, એને થોડાક દી તપેલું ક્યાં, ડબરો ક્યાં, તપેલું તપેલામાં નાખો, અત્યારે ખોલ નાખો. હું કાંઈ ન થાય પછી હું મૂક દઈશ. બેસો બા. કોણ બાકી છે?
માનવી. હું.
બીજું ખુશબુન દઈ દે ને ભાગનું.
માનવીને બે આપું છું ભાઈ.
માં ખુશબુન બે દઈ દે. એક ડીશમાં, એક જબલામાં દઈ દે. શું જમવું છે રાતે? ખાવાનું જ હોય તે કઈ ઝેર ન હોય તો ખાવાનું હું દઉં? મહારાજ પૂછે હું જમવાનું બનાવું એમ. મેં કીધું આજ મને નથી ખબર, છોકરીઓને પૂછી લઈ શું બનાવવું.
વઘારેલી ખીચડી.
ખાલી ખીચડી? પુલાવ ખાવા કાલે? આજે ખીચડી?
મગની દાળની મસ્ત ખીચડી. મગની દાળની ખીચડી. કેટલા દિવસની ખીચડી?
વઘારેલી ને?
હા. તમે વઘાર. તમે વઘાર.
હું ખીચડી વઘારીશ પણ આ એ બા, એ બા. ઠેક ઠેક, સારું કર્યું. આને ઘઉં કઉ તડકો થાય તે તપાવશું ને. નવા આવ્યા હમા તો કરેલા હે, કાલે હાથ ફેરો જ કરવાનો. હા, થોડોક તડકો થાય ને તો તપાવી તો ઓલા ઘારી નો જાય ને, ઘારી થઈ ઘારી જાય ને એટલે જ રાખ્યા. આ કોટલો તાત્કાલિક મગાવ્યો જો, પણ ભર દઈ ને એમાં એમ જસદણથી. હાલો, જે આ જેને પણ બધાએ જેને પણ નાસ્તો મોકલો બધાને thank you કહી દો. જય સ્વામિનારાયણ કહી દો. મોજે મોજ છે રોજે રોજ, એવું કાલ છોકરીઓ મને શીખવાડ્યું. કા રોજે રોજ મોજે મોજ છે એવું છોકરીઓ શીખ. આપણો આશ્રમ ક્યાં આવે એમ કે આ કઈ જગ્યા છે? પધારજો કા બધા. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અય આજે ભગવાનને કેરી ધરાવવા નથી તે ખારક કેમ ધરાવી?
વરસાદ છે? હા, વરસાદ તો છે, આવે છે ને જાય છે. અત્યારે પણ શાંતિ છે, અત્યારે વરસાદ નથી. કાલ રાતે અને આખો દિવસ હતો, પણ આજ બપોર પછીથી શાંતિ છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારી દીકરીઓને કંઈક આવું નાસ્તો આપવો છે, ફ્રૂટ આપવું છે, તો ચોક્કસ કોલ કરજો. મારો કોન્ટેક નંબર 981719923, 981719923. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.